નમસ્કાર. સૌ વાલા ગુજરાતના તેમજ સમસ્ત ભારતભરમાં જે મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણનો પર્વ ટૂંક સમયમાં સમગ્ર ભારતની ભૂમિ પર તેમજ ગરવી ગુજરાતમાં ઘેર ઘેર નાના નાના બાળકો સાથે તેમજ ઘેર ઘેર મંગલ દીપ પ્રગટાવી અને મકર સંક્રાંતિ અને ઉત્તરાયણ પર્વની આપણે બધા સાથે મળી અને કાયમ ઉજવણી કરતા હોઈએ છીએ. પરંતુ મિત્રો, આ એક સુંદર સંગીતના માધ્યમથી એક સુંદર બાળકોમાં તેમજ ઉત્તરાયણ પર્વ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં એકના એક દીકરા હોય કે પરિવારનો વાલસોયો દીકરો હોય કે દીકરી હોય, એ પતંગ ચગાવતી એ ઉત્સવના માહોલમાં હરખમાં ને હરખમાં પતંગ ચગાવતા એ પોતાની સાવચેતી ભૂલી જતા હોય છે અને અણમોલ જિંદગી અણમોલ જિંદગી એક પતંગ પાછળ એક તહેવારના માધ્યમમાં એક પરિવારની અંદર અંધકાર છવાઈ જાય છે કે વાલસોયો દીકરો કે વાલસોઈ દીકરી પતંગના વધારે પડતા ઉત્સાહમાં એ પોતાની જિંદગી ગુમાવી બેસે છે અને અકસ્માતો થતા હોય છે. તો આ અકસ્માતો ઓછા થાય અને નાના નાના બાળકો અને સમગ્ર ગુજરાતની આવી શૈક્ષણિક સ્કૂલોમાં જે બાળકો ભણે છે કે પ્લે, જુનિયર કેજી કે ડે સ્કૂલ હોય, પ્લે સ્કૂલ હોય, તો નાના નાના બાળકોને ખૂબ ઓછી સમજણ હોય છે. તો આજે એક ભગીરથ પ્રયાસ છે કે ગીત અને સંગીતના માધ્યમથી નાના બાળકો અને સમસ્ત ગરવી ગુજરાતના મારા વાલા ભાઈ બંધુઓને અને બહેનોને આ ગીતના માધ્યમથી હું એક સંદેશ આપવા માંગુ છું. તમે બધા બાળકો બોલશો ને મારી સાથે? બોલશો ને?
હા, બોલો.
હા,
હા.
ઓકે. તો તમે બધા હવે બોલો, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી,
ગુજરાત.
જય જય ગરવી. તો હવે આપણે બધા ઊભા થઈ અને એક સુંદર ગીત ગાઈશું.
અને ડાન્સ કરવાનો ને?
હે, બધા નાચવું છે ને? તો ચાલો આપણે બધા સાથે મળી અને ગીતના માધ્યમથી પોતપોતાની જગ્યાએ ઊભા થઈને નાચીશું. ઓકે, તમે બધા તૈયાર છો?
ઓકે. હા, જોરથી બોલવાનું.
હા. અને તમે બધાએ મારું જે ગીત હતું રસિયો રૂપાળો લાઇટ બિલ વાળું, તમે બધાએ સાંભળ્યું હતું? એ ગીતમાં તમને મજા આવી?
તો હવે આપણે ઉત્તરાયણના દિવસે શું કરવું જોઈએ? પતંગ ચગાવવાનો. અને પતંગ ચગાવતા આપણે શું શું રાખીશું? આપણી જિંદગીનું ધ્યાન. ચાલો આપણે બધા બધા સાથે મળી અને નાચીને ગાઈશું પોતપોતાની જગ્યા ઉપર, બરાબર છે? હે અમુ કાકા બાપાના, અમુ ગુજરાતના, અમુ ભારતના પોયરા કોંડળીએ કે લાડો, અમે ભારતના પોરા કોંડળીએ કે લાડો. હે હે અમે લીલી પીળી, હે અમે ધોળી લાલ, હે અમે લીલી પીળી પતંગમાં લાવ્યા રે ભાઈ, અમે લીલી પીળી પતંગ તો ચગાવીએ રે ભાઈ. પતંગ ચગાવીએ અમે ફિરકી લાવીએ, પતંગ ચગાવીએ અમે ફિરકી લાવીએ. એ બેન, તમે પતંગ તો આપો.
હા.
વાહ ભાઈ વાહ, બધા તાલી પાડો બધા મારી સાથે. હવે તક્ષશિલા પ્લે સ્કૂલમાંથી અમારા બેન એટલે કે દક્ષાબેન ચૌધરી તેમ તેમજ એમનું ટ્રસ્ટ એ નાના બાળકોને પતંગ આપી રહ્યું છે. આપ નિહાળો. આ એક અમારો પ્રેમ ભર્યો એક સુંદર મેસેજ છે કે નાના બાળકો એ ભગવાનનું સ્વરૂપ છે.
બધાને પાછું આપી દેવાનું હો, હમણાં આગળ થોડી વાર આપણે
ભગવાન કાળિયા ઠાકર કૃષ્ણ ભગવાનને પણ બાળ લીલા કરવી પડી હતી. એમ નાના બાળકમાં જો અવેરનેસ આવે તો નાના બાળકોને પણ આપણા પરિવારના જે મોટા સભ્યો છે એમની પણ એક જવાબદારી બને છે કે નાના બાળકોને આપણે ઉત્સવ ઉત્તરાયણનો કરાવતા હોય, પોતાના ઘરની છત ઉપર ગયા હોય, ધાબા પર હોય, તો બાળકો હર્ષ આ રીતે આનંદ કરતા હોય છે. જુઓ અમારા બેન શ્રી ચૌધરી દક્ષાબેન, બાળકો કેટલો આનંદ કરી રહ્યા છે તહેવારનો. તો હવે બધા પતંગ આપણે બધા બે હાથ ઊંચા કરી પતંગ ઊંચો કરીશું અને નાચીશું, બરાબર?
પેલા નાચવાનું, બધાય નાચવાનું તો મળશે.
નાચવાનું? ઓકે.
હા હા,
હે હે રૂડી ઉતરાયણ, હે રૂડી ઉતરાયણ આઈ રે કોંડળીયો કે લાડુ, અમે લીલી પીળી, અમે લીલી પીળી, અમે લીલી પીળી પતંગ લાયા, ઉતરાયણ રે આઈ, અમે ધ્યાન રાખીએ ઉતરાયણ આવી. હે પતંગ ચગાવતા એ તમે રાખજો એ સલામતીનું ધ્યાન. એ બધા પોતપોતાની જગ્યાએ બેસી જઈએ, બધા બેસી જઈએ.
બેસી જાઓ, બેસી જાઓ.
હા, એ ગરવીયા ગુજરાતમાં
આપ્યો.
એ આવો મકર સંક્રાંતિનો તહેવાર, આ ઉત્તરાયણના હે રૂડા આ હરખના તહેવારમાં હે તમે રાખજો બાળકનું ધ્યાન, આવી ઉતરાણ ઉતરાણ આવી રૂડી ઉતરાણ, ઉતરાણ ઉતરાણ આવી રૂડી ઉતરાણ, લીલી પીળી પતંગ ચગાવો આવી ઉતરાણ, લીલી પીળી પતંગ ચગાવો આવી ઉતરાણ, ઉતરાણ આવી ગુજરાતમાં, હે ઉતરાણ આવી ગુજરાતમાં. ભાઈ ભાઈ, તો હે હે પતંગ ચગાવતા હોઈએ ત્યારે એ તમે એ દૂર રહેજો આ વીજ લાઈનના તારથી. એ વીજળીના થાંભલા નીચે એ પતંગ ના ચગાવજો, એમાં એક તારમાં કરંટ આવી જાય. એ બધા શાંતિ રાખો, હું તમને બધાને શું કહું છું એ પ્રેમથી તમે બધા સાંભળો. હા, એ પતંગ ચગાવતા હોય ત્યારે એ તમે રાખજો સલામતીનું ધ્યાન. તાલી પાડો, તાલી. ભાઈ ભાઈ, હે પતંગ ચગાવતા હોય ત્યારે એ મારા વાલી મિત્રો, એ તમે રાખજો પરિવારના આ બાળકોનું ધ્યાન. એ પતંગ તો એ ફરી મળશે, આ મકર સંક્રાંતિ તો દર વર્ષે આવશે. હે પણ અણમોલ જીવન તમે હાચવો લાર ભાઈઓ, અણમોલ જીવન તમે સાચવો મારા વાલીડા, લીલી પીળી પતંગ લાવો મારા વાલીડા, ઉતરાણ આવી ઉતરાણ, એ લીલી પીળી લાઈ ઉતરાણ. તો ખૂબ ખૂબ આભાર. આપણે આપણા બાળકો.